જે અમદાવાદમાં જે દુર્ઘટના સર્જાઈ છે એ ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે અને અત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા એનું રેસ્ક્યુ ઓપરેશન પણ ચાલી રહ્યું છે. માનનીય પ્રધાનમંત્રીશ્રી, ગૃહમંત્રીશ્રી અને ઉડ્ડયન મંત્રીશ્રી દ્વારા પણ એનું સતત મોનિટરિંગ ચાલુ છે અને તેઓ પણ અમદાવાદ આવવા માટે રવાના થયા છે. વડોદરા એરપોર્ટ ખાતેથી પણ ઘણા બધા બાબતનું અમે તૈયારી કરી રહ્યા છે કે માની લો કોઈ ફ્લાઇટ ડાયવર્ટ કરવાની હોય તો એ ડાયવર્ટ ફ્લાઇટનું સ્થળાંતર, મુસાફરોનું યોગ્ય સ્થળાંતર થાય અને એમને પોલીસ બંદોબસ્ત મળે એ માટેની પણ સંપૂર્ણપણે વડોદરા એરપોર્ટ પણ સજ્જ છે. અને વધારેમાં વધારે જે ચિંતા કે જે વડોદરાના કોઈ નાગરિક આમાં છે કે નહીં એ બાબતે પણ અમે સતત વહીવટીતંત્રના અને એર ઇન્ડિયા ઓપરેટરના અમે સંપર્કમાં છીએ. જે કંઈ પણ માહિતી હશે એની પુષ્ટિ કર્યા બાદ અમે એને જાહેર કરવાનો પ્રયત્ન કરીશું. જે આ તમામ જે બાબતો જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ મિટિંગ કરવામાં આવી હતી કે કયા પ્રકારે કોઈ માની લો કોઈ ફ્લાઇટ અહીં ડાયવર્ટ થઈ હોય તો એ ફ્લાઇટના મુસાફરોનું કઈ રીતે સ્થળાંતર કરવું, એમને યોગ્ય સુવિધા મળે અને તેઓને ઓછામાં ઓછી અગવડ પડે આ માટેના સમગ્ર પ્રયાસ વડોદરા એરપોર્ટ દ્વારા કરવામાં આવે એ બાબતની ચિંતા કરી છે. એ બાબતે હજુ પ્રાથમિક વિગતો આપણે મંગાવી રહ્યા છે. એકવાર એ કન્ફર્મ થાય ત્યારબાદ અમે કોઈ વાત આપને જાહેર કરી શકીએ. હું માનું છું કે આવા તમામ સમાચારો આપણી પાસે આવી રહ્યા છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સમાચાર ખોટા નીવડે. આપણી તૈયારી પૂર્ણ છે, પરંતુ અત્યાર સુધી કોઈ એવા સમાચાર કઈ ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી હોય એવા નથી.
અચ્છા, વડોદરાના કોઈ પેસેન્જરો એને તપાસ માટે શું છે?
એના તપાસ માટે એક અપીલ હું આપના માધ્યમથી સર્વેને કરવા માગું છું કે કંટ્રોલ રૂમ દ્વારા નંબર તો આપવામાં આવેલો જ છે, એર ઇન્ડિયાએ પણ પોતાનો કંટ્રોલ રૂમનો નંબર આપ્યો છે, પરંતુ વડોદરાના લોકોને કોઈ વિશેષ અગવડ પડતી હોય તો તેઓ અમારો અમારી ઓફિસનો સંપર્ક કરી એમનો પાસપોર્ટ અમને મોકલી શકે છે. અમે એની પુષ્ટિ કરાવી અને જે કંઈ પણ યોગ્ય હશે એના માટેની સૂચના જાહેર કરીશું.